નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 4 દિવસ માટે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. 4 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 21 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. 21 અને 22 ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 20મી તારીખે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઘણા સમય પછી બંગાળની ખાડી અને અરબ સાગર બંને સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે, તે ઓગસ્ટના છેલ્લા વીકમાં વરસાદના રૂપમાં અસર કરવાનું છે. આ સાથે અરબ સાગરમાં કરંટ છે. રાજસ્થાન અને પાકિસ્તાન પરથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેના કારણે 21 ઓગસ્ટ સુધીમાં વરસાદ પડવાનો છે. આ વરસાદ સૌથી વધારે ઉત્તર ગુજરાત, કચ્છના પાકિસ્તાન અને રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં ઘણી અસર જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કચ્છના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારોમાં આગામી 4 દિવસ હળવાથી સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. કોઈક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડશે. તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠા, આ સાથે પાકિસ્તાન અને રાજસ્થાન સાથે લાગુ વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડશે. આ સાથે તેમણે જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં 21મી તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા નથી, પરંતુ અહીં એકંદરે છૂટાછવાયા ઝાપટા પડશે. ખાસ કરીને અમરેલીના દરિયાઈ કિનારાના વિસ્તાર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં ઝાપટાનો વધારે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.